નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો પંચમહાલ જિલ્લાના કાલોલ નગરમાં સૌથી વધુ મતદાન નોંધાતા ભાજપના કાર્યકરો દ્વારા ઢોલ નગારાના સથવારે ભવ્ય આતશબાજી કરવામાં આવી. પંચમહાલ જિલ્લામાં આવેલ કાલોલ નગરમાં ભાજપના કાર્યકરો દ્વારા ઢોલ નગારાના સથવારે ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી, જેમાં મતદાન પ્રક્રિયા સંપન્ન થયા બાદ અને સૌથી વધુ મતદાન નોંધાતા ભાજપના કાર્યકરો દ્વારા આતશબાજી કરીને ઉજવણી કરવામાં આવી હતી અને પંચમહાલ જિલ્લાના લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર દ્વારા કાલોલ વિધાનસભા મત વિસ્તારના મતદારોનો વિશેષ આભાર વ્યક્ત કરાયો હતો, જેમાં રાજપાલસિંહ જાદવ દ્વારા રાજ્યમાં સૌથી વધુ મતદાન કાલોલ વિધાનસભા બેઠક પર થયું હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. સાથે સાથે લોકસભા બેઠકમાં સમાવિષ્ટ પંચમહાલ, મહીસાગર અને ખેડા જિલ્લાના તમામ મતદારોનો પણ ભાજપના ઉમેદવારે આભાર વ્યક્ત કર્યો હતો. કાલોલના મતદારો દ્વારા સૌથી વધુ મતદાન કરીને ચૂંટણીને ભવ્યાતિ ભવ્ય બનાવી હોવાનું ઉમેદવારે પોતાના સંબોધનમાં જણાવ્યું. મતદાન પૂર્ણ થયા બાદ રાજપાલસિંહ જાદવ લોકસભા ચૂંટણીના ભાજપના કાલોલ ખાતેના મધ્યસ્થ કાર્યાલયે પહોંચ્યા. તમામ કાર્યકરો સાથે બેસીને એકબીજાનું મીઠાઈથી મોઢું મીઠું કરાવીને વાર્તાલાપ કર્યો હતો.